મહુવાના નેસવડ ગામે મોડી રાત્રે ત- તસ્કરો ત્રાટક્યા. મહુવા નજીક આવેલ નેસવડ ગામે મોડી રાત્રે બે દુકાનોના તાળા તૂટ્યા, જેમાં ચામુંડા કરિયાણા સ્ટોર અને અમૂલ પાર્લરની બે દુકાનોના તાળા તૂટ્યા હતા. બસ સ્ટેન્ડ પાસે દુકાનોના તાળા તૂટતા વહેલી સવારે દુકાન માલિક દુકાન ખોલવા આવતા અ, ખ્યાલ આવ્યો હતો, તેની દુકાનના તાળા તૂટેલા જોવા મળ્યા હતા. દુકાન માલિક દ્વારા તંત્રને તાત્કાલિક જાણ કરવામાં આવી અને વિગ- વધુ વિગતો માટે મુદ્દામાલ ગયો છે તે પોલીસ તપાસ બાદ માલુમ પડશે. રિપોર્ટર અમીન પાયક, મહુવા.
ઓકે, આપણે નામ શું?
મારું નામ ગોવિંદભાઈ સોંડાભાઈ બારિયા, નેસવડ, તાલુકો મહુવા. મારી મારી દુકાન મા ચામુંડા કરિયાણા સ્ટોર છે, બસ સ્ટેન્ડમાં આવેલી છે નેસવડમાં. અને મારી દુકાન ચોરી થયેલી છે. મને સાડા છ વાગે આવ્યો ત્યારે ખબર પડી કે દુકાન તાળા તૂટેલા છે. મેં પોલીસ ફરિયાદ કરી છે અને હવે પોલીસ ખાતે જે આવે કાર્યવાહી કરશે એ. અને ગામના આગેવાનોને બધાને બોલાવીને, રવજીભાઈ સરપંચને, સુરેશભાઈ ભાલિયાને બોલાવીને મેં ફરિયાદ અમે લખાવી છે પોલીસ સ્ટેશને.